જય વાળીનાથ. આપણે તરફ ગોમમાં આવ્યા છીએ તો આપણા આ મિત્રો છે સુરેન્દ્રનગરના, તો રવિભાઈ છે આપણા ભાઈબંધ, તો એમની મુલાકાત લો. બોલો રવિભાઈ, શું કહેશો?
સુરેન્દ્રનગરથી ગાંધીનગર હોસ્ટેલમાં આવ્યા છીએ.
બરાબર.
ત્યાંથી સેવામાં આવ્યા છીએ.
બરાબર.
આ બધા અમે ત્યાં હોસ્ટેલમાં સેવા કરવા આવ્યા.
બરાબર.
હા
હા, આયોજન બધું જબરું આયોજન, સરસ આયોજન, મને ગમ્યું.
આયોજન બહુ મોટા પાયે. હા, નરેન્દ્ર મોદી, અમિત શાહ.
હા. માતાજી મિત્રો, આ તખાભા બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આપણે તરફ ગામમાં પોકવાની તૈયારી છીએ, બાઇક ઉપર છું અને આ મહારાજના ફોટા છે. આ રસ્તો કેટલો સુંદર છે અને આયોજન બહુ સરસ છે તરફ ગામમાં. અને આ જો મહારાજના ફોટા છે, આ ગાડી જાય, આ મહારાજનો ફોટો, સિરીસો પણ વચ્ચે લગાવેલી છે. બહુ આયોજન સારું છે. આપણે અમે પોકવા જ આવી રહ્યા છીએ. કારણ વિસનગરથી વડનગરથી વિસનગર આવ્યા, વિસનગરથી તરફ ગામમાં પોકી જ ગયા છીએ ઠેર. આપણે આ બધું આ મંડપ આવ્યો, આ બધું ચાલુ જ છે. મહારાજનો ફોટો છે, આ ટેટકર જાય છે, આ બધું અમે તૈયારી છીએ. આપણે વિડીયોમાં અંત સુધી જુઓ એવી હું આશા રાખું છું તખાભા બ્લોગ ચેનલમાં. એ આયા આયા હો, અમે એ હા નજારો દેખવાનો જો, જબરજસ્ત આયોજન. તો આ બ્લોગમાં સ્વાગત છે તમારું મિત્રો. તો હું છું તખોભા કોમેડી કલાકાર અને આપણે આવી રહ્યા છીએ તરફ ગામમાં. અને જય વાળીનાથ ભગવાનનું મંદિર બહુ વિશ્વમાં મોટું, એટલે ભારત દેશમાં આપણે બીજા નંબરનું મંદિરની પ્રતિષ્ઠાનું આયોજન થઈ રહ્યું છે. તો જોરદાર બધું આયોજન છે. હું તરફ ગામમાં આવ્યો છું. પેલકોર મંડપનું આયોજન છે. આ બધું એક નંબર નજારો છે, એક નંબર. અને રાત્રે પણ કાર્યક્રમ જોવા અવશ્ય પધારો, મુલાકાત લો. તો સમકે બધું એક આયોજન કર્યું છે ને એક આમ આનંદ આનંદ આવી જાય એવું છે બધું. હું તો દિવસ આવ્યો છું પણ આમાં મને લાગ્યું કે સરસ આયોજન છે, સરસ માહોલ છે. અત્યારે બધી ફૂલ તૈયારી થઈ રહી છે, તે બ્લોગમાં બન્યા રહો. મહારાજનો ફોટો છે, પછી આ હોમા મંડપ બાંધેલો છે બહુ મોટા પાયે, એટલે રાતના કે ભાઈ આ કાર્યક્રમોમાં થશી. આ આઈસર ઊભું રહ્યું છે, આ રોડ છે, આ રોડ થઈને આપણે જઈએ તરફ ગામમાં. એટલે આ જે આ સામે હોમો રહ્યો એ ગેટ છે, એ ગેટ અંદર થઈને તોય જવાય, પેલકુર બીજો ગેટ માર્યો છે એ થઈને જવાય. અને જગ્યા બહુ વિશાળ જગ્યા છે, મસ્ત આયોજન, એક નંબર આયોજન છે અને સુંદર આયોજન કરેલું છે, એટલે સેફ્ટી બંધ આયોજન કરેલું છે. એ આ પહેલો ગેટ આવ્યો આ રહ્યો, જેથી તોથી વિસનગરથી આવશે એટલે પહેલો જ ગેટ આર્યો આવશે, નાકામાં જ ગેટ આવશે. મસ્ત ગેટ બનાવ્યો છે, સુંદર ગેટ બનાવેલો છે. આ રોડ છે, પછી આ બીજો ગેટ આવશે, આ નવો ગેટ બનાવ્યો છે, એની બાજુમાં બીજો નવો ગેટ બનાવેલો છે.
તો આપણે આ મેન ગેટ છે તરફ ગામનો વાળીનાથ મંદિરનો મેન ગેટ. અંદર જશું, પાર્કિંગની વ્યવસ્થા છે પણ એ પાર્કિંગ આપણે બાઇક પણ એકન કરીશું, ચમ કે રસ્તામાં જો ત્યાં બાઇક મિલાય નહીં. આપણે પાર્કિંગની વ્યવસ્થા કરેલી છે. તો આપણે આવી ગયા છીએ અંદર, જે વારીનાથનું મંદિર ખરું ને એ આ વારીનાથનું મંદિર કેટલું સુંદર બનાવેલું છે અને મસ્તી મંદિર બનાવેલું છે. એ આ જો અંદરનો નજારો કેટલો સુંદર છે. તો મિત્રો, આપણે આ સામે મંદિરના નજીક ઊભા રહ્યા છીએ અને આ મંદિર કેટલું સુંદર છે અને મસ્તી મંદિર બનાવેલું છે. આ મંદિરનો અંદરનો નજારો, આ બગીચો પણ બનાવેલો છે, ખૂબ સુંદર મંદિર બનાવેલું છે. તો આપણે આજુબાજુની બધી જગ્યા, મંદિરની આજુબાજુની જગ્યા પણ તમને હું બતાવું અને બહુ વિશાળ જગ્યા છે અને રાતે તો આવશો તો બહુ આનંદ થશે, સમ કે એવું ડેકોરેશન છે, એવું લાઇટનું એવું મસ્તી આયોજન છે બધું. તો પણ મિત્રો, અહીંયા પણ પ્રોગ્રામ થશે. આ દર પંખાનું આયોજન કરેલું છે અને મોટી એલસીડીઓ લગાવી છે, મોટી ટીવીઓ ને ટીવીઓ ગમે તેમ તે તાર જુઓ. તો મિત્રો જુઓ અંદરનો નજારો, અધ્ધર પંખા લગાવેલા છે મોટા, ફરર ફરર ફર એવો વાયરો અડક અને હવે પ્રોગ્રામ થશે રાતના કાર્યક્રમ યોજાશે. હવે સામે એલસીડી મોટી ધેંગ ટીવી લગાવી છે. આ પણ અંદર મંડપનો કાપડ પણ પડ્યો છે. આ બધું આયોજન ચાલુ જ છે હાલ. તો મિત્રો જુઓ આ મંડપનો નજારો. પછી આ હવનકુંડ બનાવવામાં આવ્યા છે એકન. આ જો આયોજન, આ મંડપ બાંધેલો છે, હવનકુંડ છે, આ મન આ પછી મંડપ છે. આ જુઓ અધ્ધર કેવું આયોજન છે મંડપની અંદર, બહુ અતિ સુંદર આયોજન કરેલું છે. આ હવનકુંડ છે, આ આ બધા ખાસા બધા હવનકુંડ છે. હું તમને ગણ્યા તો નથી પણ આ બધો અંદરનો નજારો તમને બતાવું છું હું. આ બધા હાલ કામકાજ બધું ચાલુ જ છે મોટા પાયે. આ મંડપ બાંધેલો છે. આપણે આ બાજુ હેડીને પેલકોર હું તમને બતાવીશ. એ આ જુઓ કેટલું સુંદર, કેટલું રઢિયામણું લાગે છે આ વારીનાથનું મંદિરનો અંદરનો નજારો. આ પણ સામે ખુરશીઓ મેલેલી છે અંદર આ બહારથી જોવા માટે. આ જો કેટલું સુંદર અને કેટલું આયોજનથી અને કેટલું વિશાળ જગ્યા છે. આ ખુરશીઓ પણ જુઓ, અહીંયાથી બેસીને જોવાનું હવનકુંડ. તો મિત્રો આ ખુરશીઓ મેલેલી છે, ખુરશીઓમાં બેસીને આપણે જોવાનું કે હવનકુંડ ચાલુ થાય એટલે આપણે અહીંયાથી જોવાનું અને સામે બધું દેખાય. આ ખુરશીઓ એના માટે મેલેલી છે. અને અંદર કેવું સરસ આયોજન કરેલું છે, કેવું સરસ બંધાયેલું છે. અને આ મંડપ છે, આ ખુરશીઓ મેલેલી છે.
તો મિત્રો જુઓ, આ વાળીનાથ મહાદેવ અને ભૂદેવ નિવાસ ગેટ નંબર એક, એટલે આ બહારના મહેમાનો આવે એમના માટે સગવડ અંદર રહેવાની કરેલી છે. આ બીજો ગેટ છે, આ પેલે સામે ત્રીજો ગેટ છે. કેટલું વિશાળ આયોજન, કેટલું સુંદર રઢિયામણું લાગે છે આયોજન. તે બ્લોગમાં તમને આવું નવું નવા બધું બતાવીશ. આ તરફ ગામનું બધું આયોજન છે. આ સામે ડાલુ આવે છે પણ. તો મિત્રો આ જુઓ કેટલું સુંદર આયોજન કરેલું છે. આ મંડપ છે, આ પાછો સામે ટીમ છે, એ આપણા મિત્રો એટલે એ મોય આયોજન કરનારા મિત્રો છે. એ મોટી મોટી ટીમો. જો કેટલું સુંદર, આ જો ગેટ બેટ, હા કેટલો સુંદર. તો મિત્રો આ રસોડાનો વિભાગ છે, કેવડો તપેલો છે. આ સામે જો આ રસોડાનો વિભાગ છે, અંદર હવે રસોડું બનશે એટલે રસોઈ પ્રસાદી. તો વાળીનાથ મહાદેવ પ્રસાદ ઘર એટલે મોય પ્રસાદીનું આયોજન છે. આ સામે લાકડા છે એટલે લાકડો. આ જો અંદર આ કેટલી મસ્તી આયોજન અને વિશાળ જગ્યા છે. જો મિત્રો, હા સરસ આયોજન. તો મિત્રો જો પણ આ ચૂલા બનાવ્યા છે રસોઈ માટે અને બધા ઇલેક્ટ્રિક ચૂલા બનાવેલા છે. અમુક લાકડોય નાખવાનો અને બધા ગેસથી હરગી અને કેવડા મોટા ચૂલા બનાવેલા છે. અમુક અમુક રસોઈ ચાલે છે. આ જો મોટો તપેલોમાં રસોઈ ચાલે છે, એટલે વારીનાથની આ તો પ્રસાદીનું આયોજન છે. આ સામે વાસણ તપેલો, પછી આ બધું અહીંયા બધું વસ્તુ પડી રહેશે. પછી આ થાળીઓ છે, આ ડોલીઓ છે, આ બધું જો તો ખરા કેટલી બધી ડોલો છે. હા, અને કેટલું આયોજન મેન મહત્ત્વનું છે. તો જુઓ મિત્રો, આ તપેલું ભરીને વાટકીઓ, આ સામે વાટકીઓ અને થાળીઓ જુઓ કેટલું માણસ આવવાનું છે એ પ્રમાણે બધું આયોજન કરેલું છે. તો મિત્રો પછી આ બધું લાઇટિંગનું વસ્તુ છે એટલે ડેકોરેશન. આ બધો રાતનો નજારો કંઈક અલગ જ હ. અહીંયા એકવાર તમે આવો એટલે તમે જોશો તો બહુ સરસ આ આયોજન કરેલું છે. આનંદ માણવા આવો અને વારીનાથના દર્શન કરવા આવો. જો આ મંડપ બાંધેલો છે, હા સામે મંડપ છે, આ મંડપ છે. આ બધી જમીન ખેતર જ હતો પણ આ બધું સરસ આયોજન કરેલું છે. આ જો સામે અહીં આ જો આ ખેતર જ હતો, આ લીમડા છે, પછી આ બધું આયોજન બધું સરસ રીતે કરેલું છે. તો મિત્રો આ જમણવારો અહીંયા થવાનો છે. આ મંડપ બધ્યો અંદર, આ એ આ જગ્યાએ બધો જમણવારો થશે. આ બધા મંડપમાં અંદર જમણવારો કાઉન્ટર બધું ગોઠવેલું જ છે. અને આપણે આ મંડપ છે અને જમ્યા પછી ડીશ અહીંયા મૂકવી, આ બધું આ બધું સિસ્ટમથી જ બધું ગોઠવેલું છે. પછી આ બહારના માણસો આપણે આવેલા છે, એમની મુલાકાત આપણે જરૂર લઈએ કે એમના શું કહેવું છે, શું નથી કહેવું, સેવા કરવા આવ્યા છે એટલે આપણે એમની મુલાકાત લઈએ. જય વાળીનાથ. આપણે તરફ ગામમાં આવ્યા છીએ તો આપણા આ મિત્રો છે સુરેન્દ્રનગરના, તો રવિભાઈ શું આપણા ભાઈબંધ, તો એમની મુલાકાત લો. બોલો રવિભાઈ, શું કહેશો?
અમે સુરેન્દ્રનગરથી ગાંધીનગર હોસ્ટેલમાં આવ્યા છીએ, ત્યાંથી સેવામાં આવ્યા છીએ.
બરાબર બરાબર
આ બધા અમે ત્યાં હોસ્ટેલમાં સેવા કરવા આવ્યા.
બરાબર.
હા, આ
હા ના ના, આયોજન બધું જબરું આયોજન છે, સરસ આયોજન, મને ગમ્યું.
આયોજન બહુ મોટા પાયે. હા, નરેન્દ્ર મોદી, અમિત શાહ,
હા, તો રવિભાઈ આપણે હવે કલાકારો કેટલા આપવાના છે એમની માહિતી આપો તમે.
કલાકારો તો અસંખ્ય આવવાના છે, જેમ કે ગમન સાંથલ, ગીતા રબારી, બહુ સંખ્ય, બહુ એટલે બહુ ઘણા બધા કલાકાર છે, જેમનું લિસ્ટ હું તમને કંકોત્રી મોકલી દઉં.
હમ બરાબર, બહુ મોટા પાયે આયોજન છે બધું.
બહુ બધા કલાકાર છે, બહુ મોટા પાયે આયોજન છે, બધા રાજનેતા આવે છે, બધુંય કમ્પ્લીટ છે.
હમ બરાબર બરાબર
અને અમે સ્વયંસેવક તરીકે સેવા આપવા આવ્યા.
બરાબર. આમ તમારું ગામ કયું? સુરેન્દ્રનગર.
અમારું ગામ સુરેન્દ્રનગર, સાયલા તાલુકાનું ગરાંભડી.
ઓહો હો, બહુ દૂર આવ્યું યાર.
દૂર આવ્યું. આવો કોક દી મુલાકાત લ્યો. અમે અહીંયા ને અહીંયાથી આવો ને આવો પ્રોગ્રામ ટૂંક જ સમયમાં રાખવાના આવી.
બરાબર બરાબર બરાબર.
દૂધરેજ. હા,
સારું સારું, આયોજન બધું સારું છે અને સેવા આપો છો એ બહુ સારું છે યાર. હો.
આભાર, thank you.